સદગુરુ દયાનંદ આદિવાસી કલ્યાણ ધામ અરનાલા કલ્યાણેશ્વર મહાદેવના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. શિવભક્તો દ્વારા મહંત કૈલાશપુરી ચાંદોદના સાનિધ્યમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વૈચ્છિક રીતે પોતાની નૈતિક ફરજ સમજીને વૃક્ષોનું વાવેતર અને જતન કરવા અપીલ કરવામાં આવી હતી. પારડી તાલુકાના સદગુરુ દયાનંદ આદિવાસી કલ્યાણ ધામ અરનાલા કલ્યાણેશ્વર મહાદેવના પટાંગણમાં શિવ ભક્તો દ્વારા મહંત કૈલાસપુરી ચાંદોદના સાનિધ્યમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં ધારાસભ્ય કપરાડા જીતુભાઈ એચ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ વલસાડ મનહરભાઈ ડી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પારડી દક્ષેશભાઈ સી પટેલ, તાલુકા પંચાયત સદસ્ય કાંતિલાલ એન પટેલ, ભૂમિદાતા સામજીભાઈ બી પટેલ અને ભક્તો મહાનુભાવોના હસ્તે કરાવવામાં આવ્યું હતું. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે એક પેડ માં કે નામ, એક પેડ ગુરુજી કે નામ, વૃક્ષ રોપવામાં આવે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સપ્ટેમ્બર 2024 સુધીમાં કરોડ વૃક્ષો વવાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથે ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે મોટા પાયે વૃક્ષો વાવવા અને વૃક્ષોનું મહત્વ કોરોના કાળમાં ઓક્સિજનની જરૂર પડી હતી. વૃક્ષોમાં પણ જીવ છે, વૃક્ષો સાથે પણ આત્મીયતા રાખવી, સ્વૈચ્છિક રીતે પોતાની નૈતિક ફરજ સમજીને વૃક્ષોનું વાવેતર તેમજ જતન કરે તે માટે અપીલ કરવામાં આવી છે. સુરતના ઉધના.